નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ફરી એકવાર સુનામીનો ખતરો દુનિયા પર મંડરાયો છે. પેરુમાં જોરદાર તીવ્રતાની ભૂકંપનો આંચકો આવ્યો છે. German Research Centre for Geo સાયન્સે જણાવ્યું કે પેરુના દરિયાકાંઠે સાત પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો ઝાટકો આવ્યો હતો. એજન્સીએ જણાવ્યું કે આ ભૂકંપ દસ કિલોમીટર સુધીની ઊંડાઈ સુધી છે. ભૂકંપ બાદ હવે સુનામીનો ખતરો વધી ગયો છે. પેરુમાં ભૂકંપનો એવો ઝાટકો આવ્યો કે લોકો હચમચી ગયા છે. શુક્રવારે પેરુના દરિયા કિનારે સાત પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. જીએફઝેડે પહેલા ભૂકંપની તીવ્રતા સાત પોઈન્ટ બે બતાવી હતી. યુએસ નેશનલ સુનામી વોર્નિંગ સેન્ટરના આંકડાના આધાર પર કહ્યું કે ભૂકંપની સુનામીનો ખતરો છે, જ્યારે કે પહેલા તેણે સુનામીનું એલર્ટ આપ્યું ન હતું. પેસિફિક સુનામી વોર્નિંગ સેન્ટરે અગાઉ કહ્યું હતું કે કેટલાક દરિયાકાંઠો માટે જોખમી સુનામી મોજાની આગાહી છે, પરંતુ બાદમાં કહ્યું કે ખતરો પસાર થઈ ગયો છે. તેઓ કહે છે કે આ ધરતીકંપથી હવે સુનામીનો ખતરો નથી. પેરુ દેશ પેસિફિક રિંગ ઓફ ફાયર પર આવેલું છે, જે તીવ્ર ધરતીકંપના પ્રવૃત્તિનો વિશાળ વિસ્તાર છે. પેરુમાં દર વર્ષે ભૂકંપ આવે છે અને સેંકડો લોકો ભૂકંપનો ભોગ બને છે.